થરાદ જિલ્લામાં વિજયાદશમી નિમિત્તે શસ્ત્ર પૂજનનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. થરાદ શહેરના ચાચર ચોક ગામ ગરબા ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં પરંપરા, ધર્મ અને કોમી એકતાના અનોખા દર્શન થયા હતા. થરાદના ચાચર ચોક ગામ ગરબામાં આજે પણ હિન્દુ મુસ્લિમ સમાજની ભાઈચારાની એકતા જોવા મળી રહી છે. સૌથી રસપ્રદ બાબત એ છે કે આ ગામ ગરબામાં ત્રીજી પેઢીથી મુસ્લિમ સમાજના ભક્તો દ્વારા પરંપરા મુજબ દેશી ગરબા ગાવામાં આવે છે. પહેલાં ગુલ મોહમ્મદ રાઉમા અને અમીર મોહમ્મદ રાઉમા દ્વારા ગવાતા ગરબાની પરંપરાને આજે અયુબ કાજી, હંસાબેન જોશી અને લક્ષ્મણ ભગત ગોહિલ જેવા કલાકારો આગળ ધપાવી રહ્યા છે. આ ગરબાના સથવારે ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી હતી. વિજયાદશમીના મુખ્ય કાર્યક્રમ શસ્ત્ર પૂજનમાં મોટી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, રાજપૂત સમાજના પ્રમુખ ડીડી રાજપૂત, પૂર્વ નગરપાલિકા પ્રમુખ પથુસિંહ રાજપૂત, વિક્રમસિંહ રાજપૂત સહિતના અગ્રણીઓ તેમજ શ્રી રામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમાર અને તેમના સભ્યો, મોટી સંખ્યામાં યુવકોએ હાજરી આપી હતી. આ પ્રસંગે બંદૂક, તલવાર અને રિવોલ્વર જેવા વિવિધ શસ્ત્રોનું પૂજન કરવામાં આવ્યું હતું. કાશીરામભાઈ પુરોહિત અને અમથુલાલ દવે પૂજારી દ્વારા પરંપરાગત રીતે મંત્રોચ્ચાર સાથે આ પૂજન વિધિ સંપન્ન કરાઈ હતી. શસ્ત્ર પૂજન પૂર્ણ થયા બાદ મહિલાઓ અને ખેલૈયાઓએ મોડી રાત સુધી ગરબાની રમઝટ જમાવી હતી. ગામ ગરબાના સભ્યો અને શ્રી રામ સેવા સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વિજયાદશમીની વિશેષ ઉજવણી કરવામાં આવી, જેને કારણે રાજપૂત સમાજ સહિત અન્ય સમાજમાં પણ ઉમંગ અને આનંદનો માહોલ જોવા મળ્યો હતો.
આજે ચાચર ચોકમાં મા અંબાના 9 દિવસના નોરતા પછી આજે દશેરાના દિવસે સમગ્ર થરાદના સૌ આગેવાનો દ્વારા અહીંયા શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું છે. છેલ્લા 61 વર્ષથી અહીંયા ગામ ગરબો થાય છે અને સાથે સાથે શસ્ત્ર પૂજન પણ થઈ રહ્યું છે. આજે અસત્ય પર સત્યનો દિવસ છે, અસુર શક્તિનો નાશનો દિવસ છે અને ગમે તેવા મોટા અભિમાની હોય એનું પણ અભિમાન ઉતરી જાય એવો આજનો દિવસ છે. ત્યારે વિજયાદશમીના સૌ થરાદવાસીઓને હાર્દિક શુભકામના પાઠવું.